ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava ની મુશ્કેલીમાં વધારો થાય તે પ્રકારના સમાચાર મળ્યા છે. આજે ગુજરાત હાઈકોર્ટમાં તેમના જામીન ઉપર સુનાવણી થવાની હતી, પરંતુ તેમનો કેસ બોર્ડ પર આવે તે પહેલાં જ સુનાવણી પૂર્ણ થઈ જતા હવે તેમનો જેલવાસ લંબાયો છે. હજી પણ Chaitar Vasava ને વડોદરા સેન્ટ્રલ જેલમાં રહેવું પડશે તે પ્રકારની વાત સામે આવી રહી છે. હવે Chaitar Vasava ના જામીન ઉપર નવી તારીખ પડશે. આના જ કારણે Chaitar Vasava ના સમર્થકોમાં ચિંતા જોવા મળી રહી છે. ત્યારે શું આજે ગુજરાત હાઈકોર્ટમાં થયું, કેમ આજે આ ઘટનાક્રમ રહ્યો છે, વિગતે વાત.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava ની મુશ્કેલીમાં વધારો થાય તે પ્રકારના સમાચાર મળી રહ્યા છે. થોડાક સમય પહેલા Narmada જિલ્લામાં ડેડિયાપાડાની પ્રાંત કચેરીમાં એટીવીટીની મિટિંગમાં જે માથાકૂટ થઈ હતી તેના પગલે છેલ્લા 30 દિવસથી ધારાસભ્ય Chaitar Vasava વડોદરા સેન્ટ્રલ જેલમાં બંધ છે. તેમની સામે ડેડિયાપાડા પોલીસ સ્ટેશન ખાતે ભાજપના નેતાએ મારામારીનો જે આખો મામલોના સંદર્ભમાં તેમણે ફરિયાદ નોંધાવી હતી, તેને લઈને હત્યાનો પ્રયાસનો ગુનો Chaitar Vasava ઉપર નોંધાયો છે અને આના જ કારણે ધારાસભ્યની બંને કોર્ટે જામીન ફગાવતા આજે ગુજરાત હાઈકોર્ટમાં ધારાસભ્ય Chaitar Vasava ના કેસમાં સુનાવણી હાથ ધરાવવાની હતી. 87 નંબર ઉપર આ કેસ ઉપર ચર્ચા થવાની હતી, પરંતુ એ પહેલાં 77 નંબર ઉપર આજે કેસની સુનાવણી ચાલી રહી હતી અને આજે બેન્ચ ઉઠી ગઈ. તેના પગલે હવે આગામી જે નંબરો બાકી હતા, જેમાં 87 નંબર ઉપર ધારાસભ્ય Chaitar Vasava નો નંબર હતો, તેમના જામીન ઉપર આજે બંને પક્ષના લોકો દલીલો કરવાના હતા અને તે પહેલાં બેન્ચ છે તે પૂર્ણ થઈ જવાના કારણે હવે તેમની મુશ્કેલીમાં વધારો થયો છે. ધારાસભ્ય Chaitar Vasava ના જામીનને લઈને હવે નવી તારીખ પડશે અને આગામી દિવસોમાં તેમના જામીન ઉપર સુનાવણી થશે અને તેને જ લઈને હવે ખૂબ જ મહત્વના સમાચાર મળી રહ્યા છે, જેને લઈને વડોદરા સેન્ટ્રલ જેલમાં હજી ધારાસભ્ય Chaitar Vasava ને રહેવું પડશે. સમર્થકો અને તમામ લોકોની નજર આજની સુનાવણી ઉપર હતી. ઘણા બધા એવી આશાઓ પણ વ્યક્ત કરાઈ રહી હતી કે તેમને જામીન આજે મળી જ જશે, પરંતુ આજે 77 કેસ સુધી જ સુનાવણી થઈ અને 87મો નંબર Chaitar Vasava નો હતો અને તે પહેલાં જ બેન્ચ પૂર્ણ થઈ જવા કારણે હવે તેમની મુશ્કેલીમાં વધારો થયો છે. હવે કઈ નવી તારીખ Gujarat High Court દ્વારા તેમના જામીન ઉપર આપવામાં આવે છે અને શું આગામી દિવસોમાં નિર્ણય થાય છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.